સરસ્વતી વિદ્યામંદિર શાળામાં અચાનક આગ, ફાયર બ્રિગેડ સાંકડા રસ્તાના કારણે પહોંચી ન શક્યું, મોટી દુર્ઘટના ટળી. અંકલેશ્વર શહેરના ગડખોલ વિસ્તારમાં આવેલા સરસ્વતી વિદ્યા મંદિર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં આજ બપોરના સમયે અચાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. શોર્ટ સર્કિટને કારણે આગ લાગ્યાની પ્રાથમિક આશંકા વ્યક્ત કરાઈ છે. ઘટના સ્થળે ધુમાડાના ગોટે ગોટા દેખાતા આસપાસના રહેવાસીઓ દોડતા થયા હતા. શાળાના સમયમાં શક્ય તેટલી સુરક્ષિત કાર્યવાહી છતાં સદનસીબે શાળા છૂટી ગઈ હોવાથી કોઈ જાનહાનિ ટળી હતી. આગની જાણ થતાં ફાયર વિભાગે તુરંત ગડખોલ વિસ્તારમાં સાંકડા રસ્તા હોવાના કારણે ફાયર ફાઇટર ટીમ સ્થળ સુધી પહોંચી શકી ન હતી. પરિણામે શાળામાં મૂકેલા ફાયર ઇક્વિપમેન્ટ અને સ્ટાફના સતર્ક પ્રયત્નોથી આગ પર નિયંત્રણ મેળવવામાં આવ્યો હતો. ત્યાં સુધીમાં શાળાનું ફર્નિચર બળીને ખાખ થઈ ગયું હતું. ઉલ્લેખનીય છે કે શાળામાં લગભગ 400 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. જો આગ શાળા ચાલતી હોત ત્યારે લાગી હોત તો મોટી દુર્ઘટના સર્જાય તેવું સ્પષ્ટ લાગી રહ્યું છે. સ્થાનિક લોકો અને વાલીઓમાં શાળામાં ફાયર સલામતીના વધુ સાધનો ઉમેરવાની તેમજ રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુધારવાની માંગ રાખી છે, જેથી આવતા સમયમાં ફાયર બ્રિગેડ જેવી તાકીદની સેવાઓ કારણસર વિલંબ ન અનુભવે. શહેરમાં ઘટનાની ચર્ચા ચાલી રહી છે અને લોકો સવાલ ઉઠાવી રહ્યા છે કે ગડખોલ જેવા શિક્ષણ વિસ્તારમાં સાંકડા માર્ગો અને પૂર્વ તૈયારીના અભાવે મોટી દુર્ઘટના કોઈ સર્જાઈ શકે. જિલ્લાના પ્રશાસને આ અંગે ચુસ્ત પગલાં લેશે તેવી આશા રાખી શકાય.
आग लगने का सही कारण अभी तक पता नहीं चला है, लेकिन स्कूल में फायर एनओसी होने की वजह से उस आग पे काबू पाया गया। फायर ब्रिगेड वालों को कॉल किया गया, वो आए, लेकिन रास्ते में अतिक्रमण की वजह से वो स्कूल तक नहीं पहुंच पाए। मेरा यहाँ गड़कोल पाटिया की पंचायत से रिक्वेस्ट है कि आगे कभी ऐसा बड़ा हादसा ना हो जाए तो उस अतिक्रमण को हटाया जाए, ताकि आज तो वहां पे स्कूल में कोई बच्चा नहीं था, छुट्टी के बाद ये सब कुछ हुआ है। कल को किसी घर में या फिर आसपास किसी भी क्षेत्र में ऐसी घटना घट सकती है, तो उसमें अगर फायर ब्रिगेड नहीं पहुंचती है तो बहुत बड़ा नुकसान हो सकता है। इसलिए मैं दोबारा से यहाँ की पंचायत को रिक्वेस्ट करता हूँ कि इस बात के ऊपर ध्यान दिया जाए, ताकि आगे ऐसी घटना से बचा जा सके।
ये कौन सा विस्तार है और कौन सी स्कूल कौन सी थी?
सरस्वती स्कूल, पुष्प वाटिका, गड़कोल।